હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ચવાણાનું શાક બનાવશું. તો આપણે આ ચવાણું લીધું છે, એમાંથી આપણે વટાણા કાઢી લીધા છે. આપણે સો ગ્રામ ચવાણું લીધું છે અને શીંગ લીધી છે આપણે એક વાટકો, અને બે મોટી ચમચી આપણે તલ લીધા છે. અને વઘારવા માટે આપણે આ એક તજપત્તું લીધું છે અને લવિંગ લીધા છે ચાર પાંચ, અને આપણે આખું જીરું લીધું છે અડધી ચમચી. આપણે લસણ લીધું છે અને આ રીતે ઝીણી ઝીણી કટકી કરી લીધી. થોડુંક આપણે આદું લીધું છે અને ખમણી લીધું છે. થોડોક લાંબા લાંબા આપણે આ મરચાં આ રીતે સુધારી લીધા છે. અડધી ચમચી આપણે હળદર લીધી, એક ચમચી આપણે ચટણી લીધી, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું અને કિચન કિંગ મસાલો લીધો છે આપણે, અને ધાણા લીધા છે લીલા. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, થોડું મીઠું નાખવાનું છે એટલે આપણે થોડું લીધું છે. બે નંગ આપણે ડુંગળી આ રીતે સુધારી લીધી. એક વાટકો આપણે દહીં લીધું છે અને બે આપણે ટમેટાં સુધારી લીધા અને તેલ લીધું છે આપણે અને પાણી લીધું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. તો આપણે આ કડાઈ માંડશું, આપણે આ કડાઈમાં બનાવીશું. એમાં આપણે તેલ નાખશું. તેલ આમાં થોડુંક આપણે વધારે નાખવાનું છે, તો તેલને ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે જીરું નાખશું અને લવિંગ અને તજ નાખી દેવું, તજપત્તા અને લસણ નાખી દેવું અને આદુ છે એ નાખી દેવું આપણે, અને મરચાં નાખી દેવું. તો આપણે લસણને સરસ એકદમ સરસ લાલ થઈ ગયું છે, તો હવે આપણે ડુંગળી નાખી દેવું.
તો ડુંગળીને આપણે લાલ થવા દઈશું. થોડીક આપણે વઘારણી નાખી દેવું અને આ ટમેટા નાખી દઈશું. તો ટમેટાને આપણે સરસ ઓગળવા દઈશું. ટમેટા ઓગળી જાય ત્યાં લગી આપણે આને થવા દેવું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. આપણે થોડું મીઠું નાખવાનું, ચવાણામાં બધું મીઠું હોય એટલે. અને હળદર નાખી દેવું અને આપણે આ શીંગ નાખી દેવું. ખારી શીંગ લીધી છે આપણે. અને બે ચમચી આપણે સફેદ તલ લીધા છે, એ નાખી દેવું. તો ટમેટાને સરસ આપણે ઓગળી જાય ત્યાં લગી આપણે એને રહેવા દઈશું. તો આપણે ટમેટા એકદમ સરસ ઓગળી ગયા, સરસ થઈ ગયા છે, ગ્રેવી જેવા ટમેટા થઈ ગયા છે. તો હવે આપણે લાલ મરચું નાખી દેવું, ચટણી. તીખાશ તમારે જે પ્રમાણે આપણે ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને આ ધાણા જીરું નાખી દેવું, ગરમ મસાલો નાખી દેવું, કિચન કપ, અને ધાણા નાખી દેવું અને આપણે દહીં નાખી દેવું અને હજી થોડુંક પાણી નાખશું. એટલે આપણી સિંગ છે ને એ કાચી ન રહે, એકદમ સરસ બધું પાકી જાય. થોડુંક આપણે પાણી નાખશું. હવે આપણે આ ગ્રેવીને પાકવા દેવું. હવે આપણે ચવાણું નાખી દેવું. ચવાણામાં બધી વસ્તુ આવી જાય આમાં. ચવાણાનું શાક બહુ સરસ બને, ટેસ્ટી બને એકદમ. તો આપણે હવે ઘડીક આને સડવા.
તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે સર્વ કરી લેવું. સર્વ કરશું. આપણે નીચે ઉતારી લેવું અને આપણે ધાણા નાખશું. તો તૈયાર છે આપણું ચવાણાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું ચવાણાનું શાક.